અને એણે એ ભાલો માર્યો હતો ને, એ ભાલો એ વિધર્મીના શરીર હોતો, ઘોડા હોતો, એમને છેદીને જમીનમાં અડધો જતો રહ્યો હતો. શું એનું બળ હશે કે ચાલુ ઘોડાએ દોડતા દોડતા એણે ભાલો માર્યો અને એટલે દૂર એ ભાલો પેલા વિધર્મીને વાગ્યો, એનું શરીર તો કોચાઈ તો કોચાઈ ગયું, ઘોડો કોચાઈ ગયો અને એ ભાલો જમીનમાં અડધો જતો રહ્યો. શું પ્રતાપી વીરો હશે આપણા હિન્દુ ધર્મના. હા, કેવા વીર કે એમની પર વારી જવાનું મન થાય. એ ધન્ય છે આ ધરાને, ભારત ભૂમિને, કે અહીંયા આવા આવા વીર પાક્યા અને આપણે એમના વંશજ છીએ. હા, આપણે આપણી જાતને ઓછી નહીં આંકવાની. સમય આવે ને, રણસિંગુ વાગે ને તો નીકળવાનું, હાથમાં જે આવે તે લઈને. હા, કહેવાય કે રાજપૂતોના વટને કોઈ ન પહોંચી શકે, એના જોમને કોઈ ના પહોંચી શકે, એની વીરતાને કોઈ ના પહોંચી શકે. આવો એક રાજપૂત એક ગામમાં રહેતો હતો, એક નાનકડું અમથું ગામ, અને એ રાજપૂત રે, આમ રાજપૂતનું ઘર, અને એ રાજપૂત એકદમ શુક્લકડી અને આમ મૂછો રાખે, મોટી મોટી મૂછો રાખે રાજપૂત. હા, અને આમ આમ જમીન બહાર આવે ને એટલે પછી જમીન બહાર દરવાજો ખોલે ને એની બિલકુલ સામે વચ્ચે જગ્યા, રોડ જવાનો રસ્તો ગામનો, અને સામે બિલકુલ સામે એક મુલ્લાજીની દુકાન. હવે એ રાજપૂત જ્યારે પણ જમીને બહાર નીકળે ને એટલે આમ મૂછ પર તાવ દઈને કે આજે તો મસ્ત જમ્યા. એટલે એનું જોઈને પેલો સામે મુલ્લાજી હતા ને, એ મુલ્લાજી પણ બહાર આવે, બહાર આવીને પછી આમ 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 કરે, પણ એમને મુલ્લાજીને મૂછો નહીં, અને આમ દાઢીને દાઢીને એમ કરે ને પછી કે આજ તો બીવીને સેવૈયા બનાવી હતી, બહોત ખાઈ, બહોત બઢિયા, હા બહોત બઢિયા, હા સેવૈયા બનાવી હતી બીબીને. હા, આમ બે જણનું ચાલ્યા કરે, વાર્તાલાપ ચાલ્યા કરે. એટલે પેલો એક દિવસ મુલ્લાજીએ કીધું કે ભાઈ આજે તો સેવૈયા ખાધી અને ચોખ્ખા ઘીની સેવૈયા ખાધી. અને આ બાજુ રાજપૂત આવ્યો, તેણે કીધું કે મેં તો ચોખ્ખા ઘીનો શીરો ખાધો. તો પેલા કે ચોખ્ખા ઘીનો શીરો ખાધો તો બતાવ ને. કે જો તો ખબર નથી પડતી મૂછો પર તાવ દઉં છું, તે મૂછોમાં તાવ દીધેલું ને તે પેલા બિચારા રાજપૂતના ઘરે ઘી બી મળે નહીં, પણ ભગવાનનો દીવો હતો ને એમાંથી આમ આંગળી કરીને મૂછોને તાવ દેતો હતો, એમાં દીવાની દિવેટનો રૂ આવી ગયેલું, તે રૂ આમ મૂછ પર આવી ગયું. એટલે પેલો કે અલા તું રેવા દે, એમ કે ફૂંક મારીશ તો ઉડી જશે, આ તારા મૂછો પર તું તાવ દે છે ને અહીં તો દિવેટ ચોટી છે, એમ કે તું તો દીવામાંથી ઘી લઈને આવેલો છે, કઈ શીરો બીરો નથી ખાધો. આમ રોજ એનું અપમાન થાય અને રાજપૂતને પેલો અપમાનિત કરે મુલ્લા. એટલે પેલો રાજપૂત કે ભાઈ એક દિવસ આવા દે, કઈ કઈ એવો સમય આવવા દે, સંજોગ આવવા દે, ને પછી તું મારી વીરતાને, રાજપૂતની રાજપૂતાઈને જોજે. હા, નાનો તોય રાયનો દાણો.
હા, વીરોને કાંઈ માથે લખ્યું ના હોય કે હું વીર છું, હું આટલો તાકાતવાળો છું. એમ કે ને કે પતલા જોઈને ભીડી નહીં જવું ને જાડા જોઈને બી નહીં જવું. અહીંયા એવું થયું કે મુલ્લાજી રોજ આવું કરે અને પેલો એમ કહે કે સમય આવવા દે, સમય આવશે ત્યારે તને બતાવી દઈશ કે આ છઠ્ઠીનું ધાવણ રાજપૂતાણીનું ધાવીને બેઠો છું. હા, અમે અસલ રાજપૂત વીર. અને આમ જ્યાં વાતો ચાલતી ને એક દિવસ એવું થયું કે રાજાનું સૈન્ય આ રસ્તામાંથી નીકળ્યું અને પેલી રણભેરી અને પીપુડા વાગ્યા ને રણસિંગા વાગ્યા ને ટે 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 એમ ચાલ્યું ને આમ આમ મૃદંગ વાગવા માંડ્યા, ઢોલને ધબકારા સાથે રાજાનું સૈન્ય નીકળ્યું, પાછળ હાથી પર રાજા નીકળ્યો. અને એવા સમયે આ રાજપૂતે આ રણસિંગા